સુરતમાં Metro હવે અકસ્માત બાદ વેપારીઓના વળતર મુદ્દે વિવાદમાં આવી છે. સુરતના વરાછા વિસ્તારમાં મેટ્રોના કારણે વેપાર ધંધો ઠપ થતાં વળતર ન આપવામાં આવતા વેપારીઓ ધરણા પર બેઠા છે. છેલ્લા 3 દિવસથી વળતરની માંગણી સાથે વેપારીઓએ મોરચો માંડ્યો છે. જ્યાં સુધી મેટ્રોના અધિકારીઓ સ્થળ પર આવીને તેમની માંગણીઓ નહીં સ્વીકારે ત્યાં સુધી તેઓ ધરણા કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. લમે હનુમાન રોડ પરના કાપડના વેપારી અલ્પેશ દિયોરાએ જણાવ્યું હતું કે માતાવાડી અને સેન્ટ્રલ રો હાઉસ વિસ્તારમાં મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને આ વિસ્તારમાં મેટ્રોના કારણે જેમના વેપાર ધંધા બંધ થયા છે તેમાંથી કેટલાક વેપારીઓને Metro દ્વારા કેટલાક વેપારીઓને વળતર આપવામાં આવ્યું છે, જ્યારે અમારા જેવા અનેક વેપારીઓને વળતર આપવામાં આવ્યું નથી, જેને કારણે અમારી હાલત ઘણી ખરાબ થઈ રહી છે. આ ઉપરાંત વેરહાઉસ પાસે મેટ્રોની કામગીરી ચાલતી નથી ત્યાં પણ બેરિકેડ કરીને રસ્તા બંધ કરી દેવામાં આવ્યા છે. જે વિસ્તારમાં કામગીરી ચાલતી નથી ત્યાં બેરિકેડ ખોલી દેવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી છે. આ ઉપરાંત તેઓએ વધુમાં જણાવ્યું હતું કે જ્યાં સુધી વળતર ન આપે ત્યાં સુધી અમે નવું કામ કરવા દેવાના નથી ને મેટ્રોના અધિકારીઓની બેવડી નીતિના કારણે અમારી હાલત ખરાબ થઈ ગઈ છે. છેલ્લા 3 દિવસથી માંગણી કરી રહ્યા છે, પરંતુ મેટ્રોના અધિકારીને કોઈ પડી નથી ને અમે આર્થિક સાથે માનસિક રીતે પણ નુકસાની કરી રહ્યા છે, જેને કારણે અમારા ના છૂટકે આ રીતે ધરણા કરવા પડી રહ્યા છે અને જો મેટ્રોના અધિકારીઓ ન આવે તો અમે આક્રમક ધરણા ઉપર ઉતરીશું.
10-12 મહિના પહેલાંથી અમે એક પ્રોસેસ ચાલુ કરી છે કમ્પન્સેશન માટેની, જે મેટ્રોનું કમ્પન્સેશન ઓલ ઓવર ઇન્ડિયામાં ગવર્મેન્ટ આપે જ છે, એવું નથી કે અમે પહેલાં છીએ. અને આ રૂટમાં જ્યાં અમે અત્યારે ઊભા છીએ માતાવાડીમાં, ત્યાં બી અડધાને આપી દીધું છે ઓલરેડી ને અડધાને બાકી છે, અને સેન્ટ્રલ વેરહાઉસમાં બધાને બાકી છે. અમે 10-12 મહિનાથી આ લોકોના બધા જ અધિકારીઓને કમસે કમ 50 વાર મળી આવ્યા છીએ. અત્યાર સુધીમાં બધાએ જ અમને ગોળ ગોળ વાતો કરીને અત્યાર સુધી ગુમરાહ જ કર્યા છે. અમે જઈએ એટલે સારી વાતો કરે, પછી પાછા એ ના આવે, પછી પાછા એ ના આવે. હવે અમે થાક્યા છીએ, કેમ કે 2 વર્ષ કોરોનાના, એની પછીથી 3 વર્ષથી અમે અમારા ધંધા અત્યારે બંધ થઈને બેઠા છે એમ જ કહી શકીએ. અને અત્યારે કોઈ જવાબ નથી આપતા, એકદમ એટલે એકદમ નિમ્ન કક્ષાનું કહેવાય ને એવું અમારી સાથે વર્તન થાય છે કે નહીં. એટલે અત્યારે અમે એવી ડિમાન્ડ કરી છે. બીજું કે સેન્ટ્રલ વેરહાઉસમાં સ્પેશિયલી લગભગ છેલ્લા 10-12 મહિનાનો મેં રિપોર્ટ માંગ્યો છે લગભગ 10 વાર કે ભાઈ તમે 10 મહિનામાં ઉપર શું કામ કર્યું છે, રોડની ઉપર કંઈ કામ છે જ નહીં, લગભગ સમજી લો ને નહીં જેવું કામ થાય છે, તો બી રસ્તાને 10 મીટર કે 10 ફૂટ કે 5 ફૂટ બી ખોલતા નથી. એટલે અમે અત્યારે એવી ડિમાન્ડ કરી છે કે જે બી ઉપરી અધિકારી છે, જેને અમે અત્યાર સુધીમાં 50 વાર મળી આવ્યા છીએ, પણ હવે અમે મળવા નથી જતા. અહીંયાના જે આ લોકોના ઓફિસર છે એમને કીધું છે કે એમને તમે પર્સનલી અહીંયા બોલાવો અને એકવાર અમારી સાથે વાત કરાવો. અમારા 3 મુદ્દા છે કે જે લોકોને મેટ્રોના લીધે જે લોકોને પર્સનલ લોસ ગયો છે, કે જેમ કે વરસાદમાં એ લોકોની મિસ્ટેકને લીધે શોરૂમમાં પાણી ઘૂસી ગયા છે, માણસોને પોતાના માલની નુકસાની થઈ છે, એની અમે અરજી કરી છે, એનો કોઈ જવાબ નથી દેતા, એ જવાબ આપો, એનું કમ્પન્સેશન વળતર આપો. બીજું કે જે ગવર્મેન્ટના લો પ્રમાણે મેટ્રોથી ઇફેક્ટેડ થયેલા જેટલા બી માણસો હોય એ લોકોને ગવર્મેન્ટ પોતે રિલીઝ કરે છે ફંડ, એ ફંડ અમારા માટે કેમ નહીં? અડધાને છે તો અમને અડધાને કેમ નહીં? જે અમે 12 મહિનાથી બધી અમારી પ્રોસિજર પૂરી કરી દીધી છે. એવું બી નથી કે અમે કંઈ એપ્લિકેશન કર્યા વગર આ ડિમાન્ડ કરીએ છીએ, 12 મહિના પહેલાંથી અમે કરીએ છીએ. ત્રીજું એ છે કે જરૂર વગરના રસ્તા 3 વર્ષથી હેરાન કરીએ છીએ એ ઓછું નથી, એટલે હવે જરૂર વગરના રસ્તાને ખોલી આપો. આ 3 વસ્તુ તમે અહીંયા તમારી જે ઓફિસ છે ત્યાં આવીને અમને મળીને અમને લેખિતમાં આ 3 વસ્તુનું સમાધાન આપો.